કેમ છો દોસ્તો, મજામાં ને? મિત્રો મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. અને કેમ છો કલે જાઓ. જો મિત્રો, આપણે છે ને ગઈકાલનો રાત, એટલે કે અઠ્યાવીસ દિવસની રાત, જો એક સરસ મજાનું મંદિર હતું, નીચે ભંડારાની વ્યવસ્થા ચાલતી હતી, ત્યાં આપણે રોકાણા હતા. સરસ મજાની આપણી વ્યવસ્થા થઈ ગઈ હતી, જમવાનું થઈ ગયું હતું. અને છે ને આ જે બોલેરો પીડો છે ને, એ બોલેરો એમપી થી આવેલો છે. અને એ રાત્રે પણ દાળ ભાત ને એવું એને બનાવ્યું હતું, તે રાત્રે પણ અમને કીધું હતું, પણ રાત્રે તો આપણને અહીંથી રાજમા ચાવલ મળી ગયા હતા. અને પછી છે ને અહીંયાથી આગળ જ્યારે સવારે નીકળવાના હતા ત્યારે આપણને બટેકા પૌવા, ચા, નાસ્તો એવું બધું થઈ ગયું છે આપણું બધું જ. એમપી વાળા ભાઈઓ ફેમિલીએ અને સરસ મજાનું બનાવી દીધું. અને રોહિતભાઈને તો છે ને કે દુના પૌવા ખાવા પૌવા ખાવા થતા હતા, પણ અહીંયા કઈ મળતા નહોતા. પંજાબ વેટા, પંજાબથી પછી પૌવા જ નહોતા મળતા. હા, પંજાબ પૌવા મળે, એમપી યુપીમાં વધારે મળે, દિલ્હીમાં મળે, પણ આ સાઈડ નહોતા મળતા પૌવા જ નહીં ક્યાંય. જોઈ તો સ્ટાર્ટિંગમાં મળતા હતા, પણ હવે અહીંયા નહોતા. રાજસ્થાનમાં સ્ટાર્ટિંગમાં મળતા હતા. કાંઈ વાંધો નહીં, જો આપણે નીકળી ગયા છીએ આગળ આપણી સાયકલ યાત્રા તરફ. નીચેનો રસ્તો હતો, બહુ મોટો ઢાળ હતો, આખો ઉતારી અને ત્યાંથી આવી આખો ઉતારીને અહીંયા આવી ગયા છીએ. અને હવે જશું પાછા આપણે આપણા માર્ગ તરફ આગળ. આજે જમ્મુ પહોંચવાનું છે, ત્યાંથી આપણો મેડિકલ રિપોર્ટ કરે છે કે નહીં એ તો ખબર નથી બીજી વખત, પણ ત્યાંથી I card એક આપે છે એ મને ખબર છે. તો ત્યાં આપણે આઈ કાર્ડની વ્યવસ્થા કરશું. I card મેળવવા માટે રિપોર્ટ કરાવવો પડે તો રિપોર્ટ કરાવી નાખશું. શું કરે શું કરવાના છીએ કાંઈ અમને ખબર નથી. બસ તો ત્યાં જશું, પછી અમને થોડી ઘણી જાણકારી મળશે, પછી અમે બધું કરશું. તો કાંઈ નહીં મિત્રો, જોતા રહેજો. મને પણ ખબર નથી, તમને પણ ખબર નથી. ત્યાં જઈએ શું કરે છે બધું તમને જણાવતો રહીશ. ઓકે મિત્રો, જોતા રહેજો. હર હર મહાદેવ. વધી આગળ જો આપણે છે ને આગળ જતા હતા ને તો આપણને કોણ મળ્યો છે? એક બીજા સાયકલિસ્ટ ભાઈ. આપકા નામ ક્યા હે? દિનેશ. દિનેશભાઈ મિત્રો લેહ લદ્દાખ જાય છે અને એની સાથે જો એક ડોગી પણ છે. મિત્રો તો ડોગી સાથે જાય છે, કર્ણાટકાથી છે અને લેહ લદ્દાખ જાય છે. સેવ નેચર મિત્રો, નેચર માટે નેચર માટે સાયકલ યાત્રા કરે છે. કાંઈ નહીં મિત્રો, ચલો સાથે મળ્યા છીએ, વાતચીત કરીએ, પછી પાછા જઈએ આગળ. મિત્રો અત્યારે જો અમે જમ્મુમાં ફાઇનલી પહોંચી ગયા છીએ. અહીંયા જે ભગવતી નગરમાં જે રિપોર્ટ થાય છે ને ત્યાં અમે આવી ગયા છીએ. પણ મિત્રો અહીંયા જે ને કેવું છે કે યાત્રા ત્રણ તારીખે શરૂ થવાની છે, એટલા માટે છે ને આપણને આગળ જવા પણ નહીં દે અહીંયાથી. અને આ આરએફએસસી કાર્ડ છે, એ કાર્ડ પણ અહીંયાથી ક્યારે મળે, જો કે જે ડેટ હોય ને આપણી, જો કે આપણે ત્રણ તારીખની ડેટ છે ને તો બે તારીખે, ચાર તારીખની ડેટ છે તો બે તારીખે, અને પાંચ તારીખની ડેટ છે, તો બે દિવસ પહેલા એટલે કે ત્રણ તારીખે એ રીતે મિત્રો આરએફએસસી કાર્ડ લેવા આવવું પડે. મિત્રો આરએફએસસી કાર્ડ જ્યાં મળે છે ને અલગ અલગ જગ્યા છે બધી, પહેલગામમાં પણ મળે છે, શ્રીનગરમાં પણ મળે છે, બાલતાલ પણ મળે છે અને અહીંયા ભગવતીનગરમાં પણ મળે છે. હવે જોઈએ છીએ, અત્યારે તો કાંઈ ખુલ્લું નથી લાગે છે. જમ્મુમાં રોકાવું પડશે, જમ્મુમાં ફરવા ફરવું પડશે, કારણ કે મિત્રો અહીંયા બેઠા બેઠા કરીએ હું એક એક નહીં ઘરે જઈ શકીએ દર્શન કર્યા વગર, અને અહીંયાથી આપણે અહીંયા ને અહીંયા રહેવું પડશે. કાંઈ નહીં મિત્રો, જોતા રહેજો શું વ્યવસ્થા થાય છે શું નહીં, બધી તમને ખબર પડતી રહેશે, અમે જણાવતા રહીશું. તમે આવો તો બહુ વહેલા ન આવતા, જોકે તમારે અહીંયા બધું ફરવું હોય તો વાત અલગ છે, વહેલા આવી જવાનું તો ડાયરેક્ટ amarnath ના દર્શન કરીને આપણે ફ્રી થઈ જઈએ. કાંઈ નહીં, જોતા રહેજો, મજા આવશે. હર હર મહાદેવ.
हाँ,
હે મિત્રો, તો અત્યારે કેટલા વાગ્યા છે ભાઈ?
एक मिनट, ठीक है।
કેટલે બજે?
टाइम हो गया सात सात
સાત વાગ્યા આસપાસ થઈ ગયું છે, સાત ને વીસ થઈ ગઈ છે મિત્રો.
सात सात बीस का टाइम हो गया।
તો અત્યારે છે ને મિત્રો અહીંયા આપણે હાવ આરામથી બેઠા છીએ, તો છે ને જે ઝેરોક્સ ને એવું બધું કરાવવું પડે ને, તો ઝેરોક્સ ને એવું બધું મિત્રો કરાવવું પડે ને, તો જો આપણે ઝેરોક્સ કરાવવા આવ્યા છીએ અને ફોટોકોપી જરૂર હતી.
हाँ, आपको मिली ब्लॉगिंग सारे कर।
જો કે આપણે જયારે પંજાબ નેશનલ બેંકમાં અમે ત્રણેય ભાઈઓ ગયા છે ને, ત્યારે રોહિતભાઈના અને સાહિલભાઈના ફોટા સાથે નહોતા, એટલે ત્યાં ફોટોકોપી એને કરાવી લીધું હતું. મારે બાકી હતા, છેલ્લા બે થી ત્રણ ફોટો જ હતા. તો હવે એ બધા ફોટો જો અહીંયા આપણે ભાઈ કરે છે, ભાઈ ઘર પાસે કરાવે છે. મિત્રો તમે આ ભાઈને, મિત્રો આ ભાઈને તમે તો ઓળખતા તો હશો જ તે, કારણ કે ને જો કે એમ તો મેં હજી ઇન્ટ્રોડક્શન આપ્યું નથી, ઇન્ટ્રોડક્શન આપી દઉં. ભાઈનું નામ છે અતુલભાઈ અને આપણી સાથે હવે ચાલવાના, હા બહાર નીકળી બધી વાત કરીએ.
अभी बाहर निकलेंगे तब बात करते हैं।
ભાઈ છે ને આપણી સાથે છે અને અહીંયા છે ને બીજો બે મિત્રો આપણી સાથે બીજા સાયકલિસ્ટ જોઈન થયા છે. બીજા ભાઈ તો તો નક્કી નથી, વો વો ભાઈ ભી અમારે સાથી ચલેંગે ના.
साथ ही चलेंगे।
તો મિત્રો આપણે છે ને પાંચ જણા થઈ ગયા છીએ અને આ ભાઈ છે ને સાયકલ લઈને યુપી થી આવે છે, યુપી થી બિલોંગ કરે છે, અલીગઢ, અલીગઢ થી આવે છે.
हो जाते हो।
તો કાંઈ નહીં મિત્રો છે ને, ચાલો તો અહીંયાથી ઝેરોક્સ વેરોક્સ કરાવી અને પછી બધી આગળ. ઓકે, હર હર મહાદેવ. મિત્રો અત્યારે જો આપણે રાત પડી ગઈ છે, બહુ મોડું થઈ ગયું છે. એમાં છે ને સાડા અગિયાર, કેટલા બજે?
ग्यारह बजे
ગ્યારહ મિત્રો, અગિયાર વાગી ગયા છે અને બસ હવે સુઈ જવાનું છે. તો I hope કે મિત્રો તમને આપણો વ્લોગ સારો લાગ્યો હોય. જો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આપણા વીડિયો તમને પહેલા જોવા મળે. મળીએ મિત્રો આવતીકાલે. હર હર મહાદેવ.
हर हर महादेव।